નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે કે આજે કયા જિલ્લાની અંદર વરસાદ પડવાનો છે, કારણ કે નવલા નોરતાનો આજે બીજો દિવસ છે અને આ બીજા દિવસ દરમિયાન એવા ઘણા બધા જિલ્લા એવા છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે ઘણા બધા ખેલૈયાઓ માટે આ માઠા સમાચાર પણ કહી શકાય, કારણ કે ઘણા બધા જિલ્લામાં અત્યારે વરસાદની શરૂઆત પણ છે અને સાંજ પડતા પડતા પણ ઘણા બધા જિલ્લાની અંદર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જેમાં સૌથી વધારે વરસાદની જો સંભાવના હોય તો આપણને દક્ષિણ ગુજરાતની અંદર દેખાઈ રહી છે. દક્ષિણ ગુજરાતના નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દાદરા નગર હવેલી આ બધા જ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. સવાર પડે છે એટલે કે નવ દસ વાગ્યાની આજુબાજુ અહીંયા વરસાદ પડી રહ્યો છે, પરંતુ સાંજ પડતા પડતા ક્યાંક આપણને એવું દેખાશે કે વરસાદ ગાયબ થઈ રહ્યો છે. તેમ છતાં જે સવારે વરસાદ પડ્યો હોય છે એટલે એના કારણે ઘણા બધા ખેલૈયાઓ માટે આ માઠા સમાચાર એટલે છે કે ગમે ત્યારે વરસાદની સંભાવના છે. હળવાથી મધ્યમ વરસાદ કોઈક કોઈક વિસ્તારમાં પડી રહ્યો છે. સવાર, બપોર, સાંજ આ વરસાદ પડી રહ્યો છે. બાકીના આપણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લા એવા છે, સૌરાષ્ટ્રનો ભાગ એવો છે, કચ્છનો ભાગ એવો છે કે જ્યાં આપણને વરસાદ નથી દેખાતો, એટલે કે ત્યાં વરસાદ હવે નથી પડતો. અને ધીમે ધીમે હવે વરસાદની સંભાવના જ્યારે ઘટતી જઈ રહી છે, વરસાદે હવે વિદાય લઈ લીધી છે, તેમ છતાં અત્યારે જે નવરાત્રી અત્યારે ચાલુ છે એ દરમિયાન કોઈક જ વિસ્તાર એવા છે કે જ્યાં હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. આ આપણે આજની પરિસ્થિતિ જોઈ છે. ગઈકાલે પણ આ જ પરિસ્થિતિ ગુજરાતની અંદર હતી. ઘણા બધા જિલ્લા એવા હતા કે જ્યાં હવામાન વિભાગે જે આગાહી કરી હતી ત્યાં વરસાદ પડ્યો હતો. હવે આજની પરિસ્થિતિ આપણે સૌથી પહેલા જોઈ લઈએ તો ગુજરાતમાં સવારે નવ વાગ્યાની આજુબાજુ માત્ર વરસાદ દેખાય છે. તો દક્ષિણના ભાગ છે સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, વડોદરામાં હળવોથી મધ્યમ વરસાદ દેખાય છે. દાદરા નગર હવેલી આ બધા જ વિસ્તારોમાં આપણને હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આખા દિવસ દરમિયાનની શું પરિસ્થિતિ રહેવાની છે તે જોઈ લઈએ. કોઈ જ ખાસ એવો વરસાદ નથી દેખાતો, પરંતુ એક બે વાગ્યાની આજુબાજુ ગુજરાતની અંદર જે વલસાડના વિસ્તાર છે, એટલે કે એક વાગ્યાથી શરૂ કરીએ તો પાંચ છ વાગ્યા સુધી આપણને વરસાદ વડોદરા, સુરત, વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદ દેખાય છે. આ સાથે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ પંથકમાં હળવોથી મધ્યમ વરસાદ છે, કારણ કે આછું પાતળું આપને બ્લુ ઝોન દેખાઈ રહ્યું છે, એટલે કે ત્યાં હળવોથી મધ્યમ વરસાદ છે. હવે ખાસ સમય આવે છે છ, સાત, આઠ, નવ, દસ વાગ્યાનો, એટલે કે જ્યારે ખેલૈયાઓને ગરબે રમવાનું હોય છે ત્યારે ગુજરાતની અંદર શું પરિસ્થિતિ છે તે જોઈ લઈએ.
નવ દસ વાગ્યાની આજુબાજુ જોઈએ તો એટલો બધો ખાસ વરસાદ નથી દેખાતો. સુરતના જે દરિયા કિનારાનો વિસ્તાર છે ત્યાં જ આપણને વરસાદ દેખાય છે, એટલે કે ખંભાતના અખાતની આજુબાજુ જ થોડો વરસાદ છે. બાકી ગુજરાતની પરિસ્થિતિ એકદમ આપણને ચોખ્ખી દેખાય છે. નથી કોઈ હળવાથી મધ્યમ વરસાદની અત્યારે સંભાવના સાંજ પડતા પડતા, કે નથી કોઈ ભારે વરસાદની સંભાવના. અને તેમ છતાં અત્યારે ગુજરાતની અંદર જ્યારે નવરાત્રી ચાલી રહી છે ત્યારે વરસાદની આગાહી કરી છે. તેમાં હવામાન નિષ્ણાંત paresh goswami શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી આપવાની છે કે નૈઋત્યનું ચોમાસું છે એની વિદાયની શરૂઆત થઈ ગઈ છે. રાજ્યના અનેક વિસ્તારોમાંથી નૈઋત્યના ચોમાસાની વિદાય થઈ ગઈ છે, છતાં પણ જે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અમુક ભાગોની અંદર નૈઋત્યનું ચોમાસું સક્રિય પણ છે. હવે આ જે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલી રહી છે, એટલે આ મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ દરમિયાન અને એમાં પણ ખાસ કરીને ઓક્ટોબર મહિના દરમિયાન જે તાપમાન ઊંચું જતું હોય, છેલ્લા બે દિવસથી અમે આપને માહિતી આપતા હતા તો ઓક્ટોબર મહિના દરમિયાન તાપમાન છે ઊંચું જશે. આજે ત્રણ ઓક્ટોબર થઈ છે અને આજની તારીખે જોવા જઈએ તો બત્રીસથી લઈને પાંત્રીસ ડિગ્રીની રેન્જમાં અનેક વિસ્તારોની અંદર તાપમાન નોંધાઈ રહ્યું છે. ત્યારે હું આપને જણાવી દઉં કે આ તાપમાન હજુ પાંત્રીસ ડિગ્રી કરતાં પણ ઉપર જાય તેવી શક્યતાઓ છે અને આ ઊંચું તાપમાન છે એ સાથે આપણે આઠસો પચાસ અને સાતસો એચપીએ લેવલે એક ભેજ રહેલો છે. આ ઊંચું તાપમાન અને ભેજને કારણે જે લોકલ સિસ્ટમ બંધાતી હોય, છૂટાછવાયા વરસાદો છે એ નોંધાતા હોય છે. એવી જ રીતે હવે લોકલ સિસ્ટમ આવનારા દિવસની અંદર બંધાય તેવી શક્યતાઓ છે. આમ તો થોડોક અંદાજ આપણે થોડા દિવસ પહેલા આપ્યો પણ હતો, જેની અંદર જોવા જઈએ તો લગભગ આઠ નવ તારીખ આસપાસથી આપણે રાજ્યના છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થઈ શકે છે. જોકે આજે ત્રણ ઓક્ટોબર છે એટલે હજુ ઘણા બધા દિવસ બાકી છે. આઠ નવ ઓક્ટોબરને ઘણી બધી વાર છે. જો આપણે કોઈ ખેતી કામો હોય તો એ પ્રમાણે આયોજન રાખવાનું. આપણે આઠ નવ ઓક્ટોબર આસપાસથી જે લોકલ સિસ્ટમના વરસાદોની શક્યતાઓ છે એ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે રાજ્યના સાર્વત્રિક તમામ વિસ્તારોની અંદર એ વરસાદો જોવા નહીં મળે, છૂટાછવાયા વિસ્તારોની અંદર હશે. જ્યાં વરસાદ પડશે ત્યાં કલાક બે કલાક માટેના વરસાદો હશે અને ગાજવીજ અને પવન સાથેના વરસાદો છે એ પડી શકે છે. આ જે થંડરસ્ટોર્મ છે એ લોકલ સિસ્ટમોને કારણે થતા હોય છે, જે આપણે આઠસો પચાસ અને સાતસો એચપી લેવલે ભેજ છે અને જ્યાં વિસ્તારની અંદર જે વિસ્તારનું તાપમાન છે સવારથી લઈને બપોર સુધીમાં ઊંચું જશે, એ ઊંચા તાપમાનને કારણે જે લોકલ સિસ્ટમ બંધાશે એ લગભગ જ્યાં વરસાદ પડે ત્યાં એક બે કિલોમીટરના એરિયામાં પડતો હોય છે. સાર્વત્રિક કે સમગ્ર વિસ્તારમાં એ વરસાદ ન હોય, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. એટલે આ વરસાદો છે લગભગ આઠ અથવા તો નવ ઓક્ટોબરની આસપાસથી શરૂઆત થઈ શકે છે અને છૂટાછવાયા જ્યાં વરસાદ પડશે ત્યાં ગાજવીજ અને પવન સાથેના આ વરસાદો જોવા મળશે. અને આ વરસાદનું જે સેશન હશે એ લગભગ ચારથી પાંચ દિવસ દરમિયાન આ મંડાણી વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. અમુક જગ્યાએ તીવ્ર થંડરસ્ટોર્મ પણ થઈ શકે છે અને એ જે વરસાદો છે એ મોટાભાગે મેં આપને જણાવ્યું એમ સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વધારે એની તીવ્રતા રહે તેવી શક્યતાઓ છે. આ વિશેની સંપૂર્ણ માહિતી માહિતી છે એ રેગ્યુલર અમે આપના સુધી પહોંચાડતા રહીશું. પણ ખાસ દરેક ખેડૂત ભાઈઓએ ધ્યાન રાખવાનું છે કે આપણે આઠ નવ ઓક્ટોબરથી ત્રણ ચાર દિવસ કે પાંચ દિવસ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ જોવા મળે તેવું એક અમારું અનુમાન છે.
જે રીતે નવરાત્રીમાં પણ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે જે આ વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત હોય કે પછી વૈજ્ઞાનિકો હોય તે કરી રહ્યા છે, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.